નમો સિદ્ધાનનો આર્યનો ઉચ્ચારણો લય સવસાનો એસો પંચનમસ્કાર સર્વ પાપનાશનો મંગલાનં ચ સર્વેશમ ભગવાન હરિ મંગલ. ભાગ્યશાળીઓ, આપણે જોશું કે ધન ઉપરની મૂર્છા હિતાહિતનું ભાન નથી કરાવતી. સામે પછી બાપ હોય કે દીકરો હોય, ભાઈબંધ હોય કે ગમે તે હોય, એનો ઘાત જ કરી નાખે છે. બસ પૈસો મારે જોઈએ છે. હવે એ રાજગૃહી નગરી છે, શ્રેણિક મહારાજા રાજ કરી રહ્યા છે. એની ચિત્રશાળા બંધાવે છે. સવારે બંધાવીને રાતના પડી જાય છે. કોઈ જ્યોતિષીને પૂછ્યું તો કે છે બત્રીસ લક્ષણો બાળકનો જો હોમ આપે તો આ તમારું ચિત્રશાળા બરાબર રહે. ઢંઢેરો પીટાવ્યો છે. એ ગામમાં એક ભદ્રા નામે બ્રાહ્મણ રહે છે. હવે એ બ્રાહ્મણની જે ભદ્રા એની છે પત્ની, એ કહે છે કે આપણે આ અમરને આપી દઈએ, કારણ કે એ આમે કશું કામ કરતો નથી અને મારે પાછળ બીજા ચાર છોકરાઓ છે, તો આપણે ધન સંપત્તિ પણ રહેશે. વિચાર કરો ભાગ્યશાળીઓ, ધનના માટે પોતાની માતા ઉઠી અને પોતાના પુત્રને વેચવા તૈયાર થઈ છે. બાળક આજીજી કરે છે પણ એને ધન જ દેખાય છે, છોકરો નથી દેખાતો. હવે લઈ જાય છે એને હોમવા માટે. ત્યારે એને યાદ આવ્યું કે ગુરુ ભગવંતે સંતે મને એક નવકાર મંત્ર આપ્યો હતો. એને કહ્યું હતું કે સંકટ સમયે આ તું નવકાર મંત્ર ગણજે તો તો એ તને સંકટમાંથી ઉગારશે. તો એને તો નવકાર મંત્ર ગણ્યો છે, ત્રણ પદ ગણ્યા છે અને ત્યાં દેવલોકમાં ઇન્દ્રનું સિંહાસન ચલાયમાન થયું છે અને જોવે છે, ઉપયોગ મૂકે છે, હો મારો ભક્ત અહીં દુઃખી થઈ રહ્યો છે. નીચે આવે છે બ્રાહ્મણનું રૂપ લઈ અને જે અગ્નિ છે એનું તું સિંહાસન કરી નાખે છે, રાજાને ઠપકો આપે છે. ત્યારે વિચાર કરે છે કે હો માતા પિતા કોઈ બધા સંબંધીઓ આપણા નથી, બસ આ જે ગુરુ ભગવંત મારા નહોતા પણ એમણે મને એક મંત્ર આપ્યો, આ મંત્રનું મેં સ્મરણ કર્યું અને આજે હું ઉગરી ગયો, તો બસ હવે આ સંસાર મારે ન જોઈએ એમ કરી એને જંગલમાં જાય છે. કૌશક ધ્યાને રહે છે. આ બાજુ એની માતાને ખબર પડી કે હમણે એ તો અમરો તો બચી ગયો છે, અમને બધું ધન લઈ જશે રાજા, એટલે હું પોતે જાતે જઈને એનો ઘાત કરી આવું. વિચાર કરો ભાગ્યશાળીઓ, જાય છે જંગલમાં અને તો કૌશક ધ્યાને રહ્યો છે. એને કંઈ કશું જ એને એવું ડર જ નથી કે આ માને મારી નાખશે કે આ કરશે. એ તો ક્ષપક શ્રેણીએ ચડી ગયો છે, ધ્યાનમાં મશગુલ બની ગયો છે. ત્યાં એની માતાએ એને ખડકથી માર્યો અને ત્યાં જ એનું શુભ ધ્યાન હતું એટલે ત્યાંથી ચવી અને સીધા સ્વર્ગમાં એટલે દેવલોકમાં જતો રહ્યો. વિચાર કરજો, જેના ભાગ્યમાં ધન હશે એ જ ભોગવી શકશે, પણ નરક તો ચોક્કસ ભોગવવી પડશે. હવે વળતા આવે છે એવા ટાઈમે સામે એક વાઘણ આવી છે. સવારનો પહોર છે, એને કશું જ ખાવા નથી મળ્યું એટલે એ તો ત્યાં ત્યાં એની માને ફાડી ખાધી છે. વિચાર કરજો ભાગ્યશાળીઓ, એ ધન ઉપરની મૂર્છાથી પોતાના સંતાનનો ઘાત કરી નાખ્યો. એ ભોગવ્યું પણ એને નથી, પણ એને નરક તો અવશ્ય ભોગવી છૂટ છેવ ત્યાંથી સીધી છઠ્ઠી નરકે જતી રહી. વિચાર કરજો ભાગ્યશાળીઓ, આવા ધન લોલુપતા ના રાખતા અને બસ જેટલું નસીબમાં છે એટલું જ મળશે, કોઈનો ઘાત કરશો નહીં અને ધર્મ આરાધના કરીને આત્માનું કલ્યાણ કરજો. શાસ્ત્ર વિધુ કાંઈ બોલાયું તો મન વચને કાંઈથી મિચ્છામી દુક્કડમ.